વડોદરા શહેરના ન્યૂ કારેલીબાગ આજવા રોડ વિસ્તારમાં આવેલ કસ્તુરબા ગાંધી બાલિકા વિદ્યાલયમાં ઘણી વિદ્યાર્થીનીઓ રહીને અભ્યાસ કરે છે. તેવામાં ગત શનિવારના રોજ સ્કૂલમાં અભ્યાસ દરમિયાન બહારથી મંગાવેલ પફ ખાતા વિદ્યાર્થીઓને ઝાડા ઉલટી થયા હોવાની વિગતો સપાટી પર આવતા આરોગ્ય વિભાગની ટીમ તાત્કાલિક છાત્રાલયમાં પહોંચી નમૂના લીધા હતા. જોકે હોસ્ટેલમાં ભોજન લીધા બાદ વિદ્યાર્થીઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે કે પછી બહારની વસ્તુ ખાવાથી અસર થઈ છે તે બાબત હજુ સ્પષ્ટ થઈ નથી, કારણ કે માત્ર 5 વિદ્યાર્થીનીઓએ જ બહારથી મંગાવેલા પફ ખાધા હતા, જ્યારે હોસ્ટેલમાં કઢી અને ખીચડી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી. આ અસરને લઈ વિદ્યાર્થીઓને પ્રાથમિક સારવાર આપવામાં આવી હતી અને તબિયત સ્થિર હોવાનું સામે આવ્યું છે. તો બીજી તરફ વડોદરા પાલિકાની આરોગ્ય વિભાગની ખોરાક શાખાની ટીમ ચેકિંગ માટે પહોંચી હતી. આરોગ્યની ટીમે રૂબરૂ આવી રસોડાની તપાસ કરતા છાત્રાલયનું રસોડું પણ ચોખ્ખું જણાઈ આવ્યું હતું.
સવારે ડેપ્યુટી હેલ્થ ઓફિસર દ્વારા અમને એક માહિતી આપવામાં આવી કે એક આજવા રોડ પર જે કસ્તુરબા વિદ્યાલય કરીને છાત્રાલય છે, ત્યાં છોકરાઓને ફૂડ પોઈઝનિંગની અસર થઈ છે. તેની તપાસ કરવા માટે અત્યારે અમે આવેલા છે. હજુ હમણાં જ આવે છે. શું ખાધું, શેના કારણે થયું, અમે થોડીક વિગતો પૂછી ફોર્મમાં અમારા જે ફૂડ સેફ્ટી પ્રમાણે કાર્યવાહી કરીશું. ખાસ કરીને લાઇસન્સ નથી પહેલે તો એટલે આ કિચન પહેલાં બંધ કરાવી દઈશું. લાઇસન્સ વગર કોઈ ધંધો નહીં કરી શકે, એટલે કિચન અત્યારે બંધ કરાવી દઈશું. એ એક્ઝેક્ટ હજુ ખબર નથી, હમણાં જ આવ્યા છે અમે.